નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ પેલી જાન્યુઆરી બે હજાર આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના અમુક માર્કેટ કપાસની બજારમાં બે ત્રણ માર્કેટયાર્ડમાં સોળસો પ્લસ પણ કપાસની બજાર હાલ તો જોવા મળી રહી છે બાકી પંદરસો થી લઈને સોળસો વચ્ચે એવરેજ બજાર હાલ તો ટકેલું જોવા મળી રહ્યું છે આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળી શકે છે તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડ અંદર કપાસના ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા હળવદ બારસો થી પંદરસો ને સિત્તેર રૂપિયા હરસોલ ચૌદસો થી પંદરસો રૂપિયા જામજોધપુર બારસો થી પંદરસો ને પંચોતેર રૂપિયા જેતપુર અગિયારસો ચુમ્મોતેર થી પંદરસો ને એકસઠ રૂપિયા विसनगर अग्यारो थी, ने थी, ने थी, ने थी पंदर सौ साइठ रुपया सिद्धपुररसो पंदर सौ पंचोत्तर रुपया विरमगाम बार सौ पंचावन चौदह सौ चौराण रुपया आंबलियाण चौद सौ त्रीस पंदर सौ रुपया मोरबी तेरसो सोल सौ रुपया बोटाद अगियारो पांच थी सोल सौ रुपया सावरकुंडला बार सौ पंदर सौ बोतेर रुपया चौटाण अग्यार सौ एकावन सौ पंचावन रुपया पांच थी पंदर सौ रुपया હારીજ બારસો પાસઠ થી ચૌદસો રૂપિયા ખાંભા અગિયારસો પાસઠ થી પંદરસો ને બત્રીસ રૂપિયા બહુચરાજી બારસો થી ચૌદસો રૂપિયા બારસો સિત્તેર થી એકાવન રૂપિયા જસદણ બારસો થી પંદરસો ચાલીસ રૂપિયા દિયોદર ચૌદસો થી વીસ રૂપિયા હિંમતનગર પંદરસો થી પંદરસો ઓગણસાઠ રૂપિયા બાબરા બારસો થી સાત રૂપિયા वाँकानेर अगिय सौ थी पंदर सौ पंचाँसी रुपया जामनगर एक हज़ार पंदर सौ पंचावन रुपया वडाली तेरसोशी थी पंदर सौ बासठ रुपया कालावड़ अग्यारो थी पंदर सौने पंचावन रुपया विजापुर बार सौ थी पंदर सौ एकावन रुपया कुकरवाड़ा बार सौ पचास थी चालीस रुपया बार सौ पचास थी सौ रुपया उनावा बार सौ सौ रुपया થારી એક હજાર ત્રીસથી પંદરસો રૂપિયા કડી તેરસો ત્રીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા અમરેલી આઠસોથી પંદરસોને એકાણું રૂપિયા ચાણસમાં બારસો છપ્પનથી ચૌદસોને નવ્વાણું રૂપિયા અંજાર બારસો પાંસઠથી પંદરસોને પંદર રૂપિયા થરા તેરસો વીસથી પંદરસો રૂપિયા શિહોરી તેરસોથી ચૌદસો પચીસ રૂપિયા અને ભાવનગર અગિયારસોથી પંદરસો બત્રીસ રૂપિયા